અને હવે વાત કરવી છે ઉત્તર ગુજરાતમાં જે પૂરની આફત આવી છે એના કારણે લોકોને ભારોભાર હાલાકી સહન કરવી પડે છે અને હવે તો રાજકારણ ભરપૂર શરૂ થઈ ચૂક્યું છે. પરંતુ આ બધાની વચ્ચે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પોતે સુઈગામની મુલાકાતે પહોંચ્યા હતા. સુઈગામ પહોંચીને તેમણે અસરગ્રસ્તોની મુલાકાત લીધી. યુએચસીએ બનાવેલા શેલ્ટર હોમની તેમણે મુલાકાત લીધી છે. દર્દીઓ સાથે પણ સીએમએ સંવાદ કર્યો, તેમના ખબર અંતર પૂછ્યા છે. અર્બન હેલ્થ સેન્ટર તેઓ પહોંચ્યા હતા. જલોયા ખાતેના સબ સ્ટેશનની પણ તેમણે મુલાકાત લીધી અને સુઈગામ તાલુકો જે વરસાદના કારણે સંપૂર્ણપણે અસરગ્રસ્ત થયું છે, ખેતીમાં નુકસાન આવ્યું છે, પશુઓના મોત થયા છે, ઘણી બધી સમસ્યાઓ છે. તમામ સમસ્યાઓ મુખ્યપ્રધાને લોકો પાસેથી સાંભળી અને હાલ જે સારવાર લઈ રહ્યા છે, જે દર્દીઓ છે તેમની સાથે પણ મુખ્યપ્રધાને સંવાદ કર્યો છે. મહત્વપૂર્ણ છે કે ભારે વરસાદને પગલે બનાસકાંઠામાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. અનેક વિસ્તાર સંપર્ક વિહોણા થયા હતા અને એમાંથી સુઈગામ પણ એક મુખ્ય વિસ્તાર જેના અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા હતા. કેટલાક વીજ પોલ બંધ પડી ગયા હતા, કેટલાક ગામોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી અને પરિસ્થિતિ વિકટ બની હતી. જોકે હાલ જ્યારે વરસાદે વિરામ લીધો છે ત્યારે પાણી ઓસરવાની ધીરે ધીરે શરૂઆત થઈ છે અને આ વચ્ચે મુખ્યપ્રધાન સ્વયં બનાસકાંઠાની મુલાકાતે પહોંચ્યા હતા. યશપાલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. યશપાલ, સીએમ સુઈગામ પહોંચ્યા હતા, દર્દીઓ સાથે તેમણે વાતચીત કરી છે, શું અપડેટ છે? ખેડૂતોને, પશુઓને મોટા પાયે નુકસાન થયું છે, સીએમએ શું કહ્યું?
જે માનસી, ચોક્કસથી કહી શકાય કે જે આજે સીએમ થરાદ બનાસકાંઠાની મુલાકાતે છે, ત્યારે જે અગાઉ જે 24 કલાક જે વરસાદ વરસ્યો હતો તેને લઈને બનાસકાંઠાના થરાદ વાવ સુઈગામની અંદર તારાજી સર્જાઈ હતી. ત્યારે મુખ્યમંત્રી જ્યારે સુઈગામની મુલાકાતે પહોંચ્યા છે, સુઈગામની અંદર અસરગ્રસ્ત લોકોની મુલાકાત લીધી છે અને આશ્વાસન પણ આપ્યું છે કે સરકાર તમારી સાથે છે. સાથે સાથે કહે છે કે જે જલોઈયા ગામ છે, જે ભરડવા ગામ છે, એ હજી પણ જે ભરડવાનો સંપર્ક થઈ શકતો નથી, પાણીમાં છે, એટલા માટે કરીને મુખ્યમંત્રી તાત્કાલિક સુઈગામ પહોંચ્યા છે અને સુઈગામના જલોઈયા ગામે પણ પહોંચીને પાણીની અંદર ઉતરીને જે તમામ તાજ મેળવ્યો છે અને સાથે સાથે લોકો સાથે પણ મુલાકાત કરી છે અને લોકોને આશ્વાસન પણ આપ્યું છે કે સરકાર તમારી સાથે છે. એટલે કહી શકાય જે ગુજરાતના જે મુખ્યમંત્રી છે એ અત્યારે આજે બપોરના જે સુઈગામ ખાતે પહોંચ્યા છે અને ત્યારબાદ કહી શકાય કે ટૂંક જ સમયની અંદર થરાદ પહોંચવાના છે અને થરાદની અંદર પણ અસરગ્રસ્તોની મુલાકાત લેવાના છે. અને સાથે સાથે કહી શકાય કે જે નાગલા અને ખાનપુર જે 2015થી જે પાણીમાં ગરકાવ થયેલું છે, ત્યારબાદ 17માં પણ પાણી આવ્યું હતું પૂરના કારણે, અને ત્યારબાદ 2025ની અંદર પણ અત્યારે પાણી છે, ત્યાં પણ અત્યારે મુખ્યમંત્રી ખુદ અત્યારે પહોંચવાના છે અને ત્યાં પણ તમામ તાજ મેળવવાના છે. એટલે કહી શકાય કે જે ભૂપેન્દ્ર પટેલ અત્યારે આ વિસ્તારની મુલાકાતે છે, સરકાર લોકોની સાથે છે એ વિશ્વાસ આપવા માટે અત્યારે ખુદ પ્રધાન અત્યારે આ વિસ્તારની અંદર પહોંચ્યા છે. જી.
ઓકે યશપાલ, આભાર આપનો. એટલે મુખ્યપ્રધાન સ્વયં અત્યારે બનાસકાંઠાની મુલાકાતે પહોંચ્યા છે. સુઈગામના જલોયા ગામમાં પહોંચ્યા હતા. પાણીની અંદર ઉતરીને પણ સીએમ ગામના વચ્ચે યુએચસી સેન્ટર ખાતે પહોંચ્યા હતા અને હવે આગામી સમયમાં તેઓ થરાદ પણ પહોંચવાના છે અને અન્ય જે ગામો છે કે જે દર વર્ષે વરસાદમાં પૂર જેવા પાણીથી પ્રભાવિત થાય છે ત્યાં પણ સીએમ મુલાકાત લેવાના છે. બનાસકાંઠામાં મેઘરાજાએ તબાહી મચાવી, પરંતુ ત્યારબાદ હવે શાબ્દિક પ્રહાર અને રાજકારણ તેજ થઈ ગયું છે. મંત્રી જગદીશ વિશ્વકર્માએ ગેનીબેન ઠાકોર પર નિશાન સાધ્યું છે. ગેનીબેન જે બનાસકાંઠાના સાંસદ છે અને મંત્રી જગદીશ વિશ્વકર્માએ એવું કહ્યું કે વાવ, થરાદ, સુઈગામની પ્રજાના હાલ બેહાલ થયા છે, જ્યારે ગેનીબેન કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત છે. બીજી બાજુ સાંસદ ગેનીબેન ઠાકોરે જવાબ આપ્યો અને કહ્યું કે અમે સત્તામાં નથી છતાં પણ અમે લોકોની મદદ માટે પહોંચી રહ્યા છે. એ શાબ્દિક પ્રહાર પણ આપને સંભળાવીએ.
દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષ માન્ય મુખ્યમંત્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી રહી, શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. આ દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે.
તો સૌથી પહેલા મોબાઈલ ઉપર એના પેજ ઉપર પોસ્ટ મેં અને ગુલાબભાઈએ મૂકી હતી અમારા મોબાઈલ નંબર સાથેની કે આમાં કોઈ પણ કામની જરૂર પડે, કોઈ તકલીફ હોય તો અમારો સંપર્ક કરી શકો છો. પણ વાત એ હતી કે જ્યારે 17માં વિધાનસભાની ચૂંટણી આવવાની હતી એટલે આખી સરકાર મુખ્યમંત્રી હાથે બનાસકાંઠામાં વહીવટી તંત્ર આખું હતું, કેમ કે એ ટાઈમે એમને ચૂંટણી દેખાતી હતી. પણ આ વખતે આટલો વરસાદ પડવા છતાં જે વહીવટી તંત્રએ લોકેશન ઉપર જઈને વીજ પુરવઠાની વાત હોય, કેશ ડોલની વાત હોય, ફૂડ પેકેટ કે જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે એ પણ હજી આજ સુધી આ વિસ્તારની અંદર કોઈ પણ ગામોની અંદર પહોંચી નથી. એ કામ કરવાને બદલે કોઈની ટીકા ટિપ્પણીમાં પડે છે, એટલે છટકવાની બારી જ્યારે ગોતતા હોય ત્યારે એમને આ વિસ્તારના ગામડાની મુલાકાત લેવી જોઈએ.
તો બનાસકાંઠામાં પૂર મુદ્દે રાજકારણ તેજ થઈ ગયું છે અને આ વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પણ પહોંચ્યા હતા. સુઈગામના અસરગ્રસ્ત ગામોની ગેનીબેન ઠાકોરે મુલાકાત લીધી. ગેનીબેન ઠાકોર સાથે જ ગુલાબસિંહ રાજપૂત સહિતના આગેવાનો પણ ગામડે પહોંચ્યા હતા અને પૂરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં લોકો સાથે તેમણે વાતચીત કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો.
મહત્વનું છે કે બનાસકાંઠામાં મેઘરાજાની તબાહી બાદ હવે રાજકારણ તેજ થયું છે, ત્યારે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે સરકાર પર આકરા પ્રહાર કર્યા. વિકટ પરિસ્થિતિ હતી ત્યારે સરકારે ટાવરો બંધ કરી દીધા. ટાવરો બંધ કર્યા જેથી લોકો પોતાની પીડા જણાવી જ ન શક્યા. ટાવરો ચાલુ હોત તો સોશિયલ મીડિયાના માધ્યમથી સ્થિતિ ખબર પડી જતી. વિકટ પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમના નંબરો પણ બંધ હતા અને ટીકા કરવાની જગ્યાએ મંત્રીમંડળે અહીં આવવું જોઈતું હતું તેવું નિવેદન ગુલાબસિંહ રાજપૂતે આપ્યું છે. સરકારે 3 દિવસ બાદ વિધાનસભા ચલાવી લેવી હતી તેવું પણ ગુલાબસિંહ રાજપૂતે કહ્યું.
કદાચ વાત કરતા હો ગેનીબેનની લોકસભાની અંદર વોટિંગમાં ગયા હોય તો સરકારે વિધાનસભા ચલાવતી બંધ કરીને આખું સરકારે મંત્રીમંડળ અહીંયા આવી જવું જોઈએ ને. 3 દિવસ પછી વિધાનસભા ચલાવી લેવી હતી. આ વિસ્તારની અંદર શું તકલીફ છે? મોબાઈલના ટાવરો બંધ હતા. બાકી જો મોબાઈલ ચાલુ હોત તો ખબર પડો સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિસ્તારમાં શું પરિસ્થિતિ હતી. પણ જાણે જોઈને મોબાઈલના ટાવરો જ બંધ કરી નાખે તો કોઈ પોતાની પીડા ના કહી શકે, કોઈ પોતાની વેદના ના કહી શકે.
તો બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકારે સહાય પણ પહોંચાડી છે. એક તરફ રાજકારણ ચાલી રહ્યું છે, બીજી બાજુ લોકો સુધી સહાય પણ પહોંચાડવામાં આવી રહી છે. રાજ્ય સરકારે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મોકલાવી છે. મંત્રી જગદીશ વિશ્વકર્માએ લીલી ઝંડી બતાવીને ટ્રક રવાના કરી હતી. પાલનપુર કલેક્ટર કચેરીથી ચીજ વસ્તુઓ લઈને ટ્રક રવાના થઈ છે. સુઈગામ તાલુકાના 13 પૂરગ્રસ્ત ગામોને પ્રાથમિકતા આપવામાં આવી. સુઈગામમાં તાત્કાલિક કિટનું વિતરણ કરવામાં આવશે. સરકાર સાથે અનેક સેવાભાવી સંસ્થાઓ પણ આ રાહત કાર્યમાં જોડાઈ છે.
કલેક્ટર દ્વારા, એનજીઓ, સરકાર, બનાસકાંઠા બનાસ ડેરી દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જગ્યાએ લગભગ 1.5થી 2 લાખ ફૂડ પેકેટો આપવામાં આવે છે. મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે એવું કહું કે ભાઈ 5 અધિક કલેક્ટર, 10 જેટલા મામલતદારો, 86 જેટલી વીજળીની ટીમ, 50 એટલે 80 જેટલા વેટરનરી ડૉક્ટરની ટીમ, બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા 316 જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે. બીજા 1000થી 1500 જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે, અસરગ્રસ્ત પરિવારોની અંદર 15 કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી લોકોના ઘરે પણ.
બનાસકાંઠાના સુઈગામ પંથકમાં પાંચમા દિવસે પણ હજુ પાણી યથાવત છે. એક બાજુ રાજકારણ છે, બીજી બાજુ લોકોની વ્યથા છે. સુઈગામના અનેક વિસ્તારો હજુ પણ પાણીમાં ગરકાવ છે. સુઈગામના બેણપના રસ્તા બંધ થઈ ગયા છે, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. સ્થાનિકોએ આ બાબતે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. લોકો કહી રહ્યા છે કે હેલિકોપ્ટર સિવાય બહાર નીકળી શકાય તેવી પરિસ્થિતિ નથી અને આજ દિન સુધી સરકારની કોઈ સહાય નથી મળી તેવું પણ લોકો દ્વારા કહેવાયું છે. લોકોએ સોશિયલ મીડિયા મારફતે આ વિડીયો બનાવીને વાયરલ કર્યો અને તંત્ર પાસે મદદ માંગી.
અમે બેણપ જાં પણ બેણપ જઈ શકે એવી પોઝિશન નથી. બેણપના ફકીરવાસ ને નાયકવાસ મકાનો ઉપર બેઠો છે. આની તાત્કાલિક સરકાર વ્યવસ્થા કરે અને હેલિકોપ્ટર સિવાય કોઈ બીજો ઈલાજ નથી. ઉડીઓ પણ જઈ શકે એવું પોઝિશન નથી. પાણી ઘણા સ્પીડમાં છે. એવું બેણપને સોયગામ બેની ગંભીર પરિસ્થિતિ છે. આની તાત્કાલિક સરકાર નોંધ લે, નકર સાફ છે બે ગામ. કોઈ વ્યવસ્થા સરકારની આજ દી સુધી કોઈ પણ નથી વ્યવસ્થા. મોઘેશ સરકાર છે.
તો બીજી બાજુ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ પૂરગ્રસ્ત ગામોની મુલાકાતે પહોંચ્યા હતા. પાટણના સાંતલપુર તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે શંકર ચૌધરી. કલ્યાણપુર ગામે ખેડૂતો અને સ્થાનિકો સાથે તેઓ મળ્યા અને વાતચીત કરી. સ્થાનિકોએ પાક નુકસાની, પશુ અને મકાન સહિતના નુકસાનીની રજૂઆત કરી છે. પાણીનો નિકાલ, તળાવો તૂટ્યા, ચેકડેમ તૂટ્યા, તેને રિપેર કરવા માટેની પણ લોકોએ રજૂઆત કરી. સાથે જ જમીન ધોવાઈ ગઈ છે, પાક નુકસાન અને કેશડોલ અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરાશે તેવું શંકર ચૌધરીએ કહ્યું છે. સમગ્ર સાંતલપુર તાલુકામાં સર્વે કરીને યોગ્ય સહાય મળે તે બાબતે રજૂઆત લોકોએ કરી હતી. નળિયા ગામે મૃતકો પરિવારને 4 લાખની સહાયનો ચેક જલ્દી જ મળી જશે તેવું આશ્વાસન પણ આપ્યું.
કેટલાક ગામોની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય છે. ખેતીના પાકને નુકસાન છે. રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે. પૂરું તંત્ર પણ કામે લાગ્યું છે. પ્રભારી મંત્રીશ્રી પણ આજે આવે છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાત આ સરહદી વિસ્તારમાં પણ છે. સુઈગામમાં આવે છે અને લગભગ સુઈગામના સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે. તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે પૂરો પ્રયત્ન કરશું. ખેડૂતોનો મનો